તો મિત્રો, અમે સવારના પોરમાં આવી ગયા છે બનારસની ગલીઓમાં, વારાણસીની ગલીઓમાં સ્પેશિયલ પૂરી શાક ખાવા માટે, જે આપણા ઘરના સાદા પૂરી શાક નથી, કંઈક યુનિક પૂરી શાક છે જે ફોરેનર્સ બી ખાવા આવે છે. એટલે અમે અહીંયાથી ચાલી ચાલીને આગળ ગલીઓમાં જઈએ છીએ અને તમને બતાડીએ કેવા છે.
યસ, 100%. ને આ પૂરી શાક ખાવા માટે છે ને આખા ભારતમાંથી તો નહીં પણ આખા વિશ્વમાંથી બધા લોકો ગોતી ગોતીને આવે છે કે આ પૂરી શાક કેટલા ફેમસ છે. હવે પ્રણવભાઈએ ગોઈતું છે. પ્રણવભાઈ, આ કેટલું ફેમસ છે?
મને લાગે ઓછામાં ઓછું 100 વર્ષ જૂનું આ પેઢી ચાલતી આવે છે પૂરી શાકવાળાની.
100 વર્ષ જૂની પેઢી.
અને આ આપણી નોર્મલ જે ગુજરાતમાં પૂરી શાક મળે છે ને એવું નથી, આમાં સ્ટફ પૂરી હોય અને શાક તો છે ને અદ્ભુત જ હોય કંઈ.
ઓહો, હા, વાહ ભાઈ વાહ. એટલે આ પૂરી શાક હવે તમને બતાવીએ કે કઈ રીતના પૂરી શાક બને છે, કેવા પૂરી શાક બનારસની અંદર મળે છે. અહીંયાથી અમારે હવે 1.5 કિલોમીટર જેટલું ચાલીને જવાનું છે એ દુકાન સુધી, તો કારણ કે આગળ એ રસ્તો એવો છે કે ત્યાં રિક્ષા કે બીજા કાંઈ વાહનો જતા નથી. તો હવે એ પૂરી શાક સુધી જઈએ, પછી તમને બતાવીએ કે કેટલા ફેમસ આ પૂરી શાક છે.
ફાઇનલી અમે પૂરી શાક ખાવા માટે પહોંચી ગયા છે અને આ તમે જોઈ શકો છો કેટલી મસ્ત આમ ચટાકેદાર શાક છે.
અહીંયાના શાકમાં વેરાયટી છે કે ને ઊંધિયું છે કે શું છે?
હા, ઊંધિયા જેવું લાગે છે મને, પણ હજી એને કંઈક કીધું કે નવી કંઈક વેરાયટી અમે તમને ચાખવા માટે આપીએ છીએ, એટલે તમે પહેલાં તે જો આવી ગયું. આ ચણાનું કંઈક શાક છે.
યસ, એટલે આ કંઈક નવું છે. અને પછી આ પ્રણવભાઈ, આ પૂરીમાં શું ખાસિયત છે?
આ સ્ટફ પૂરી છે, આમાં સ્ટફિંગ હોય, આ સ્ટફિંગ છે.
સ્ટફ પૂરી છે. યસ, આની અંદર સ્ટફિંગ છે. હવે સ્ટફિંગ કેનું છે એ ખબર નથી, પણ આ કોથમીર કે મેથી એવું દેખાય છે. અને આ ગરમા ગરમ પૂરીની અત્યારે ધબધબાટી બોલે છે અત્યારે. અને શાક અહીંયા કંઈક વેરાયટી વાળું છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી મિત્રો. એટલે બનારસની અંદર આવો ને એટલે અહીંયા તમને પૂરી સબ્જી ખાવા માટે ઘણી બધી વેરાયટીઓ જોવા મળી જાય, પણ આમાં તમારે બધી જગ્યાએ સરખું ગોતીને જગ્યાએ આવવું પડે. અને સવાર સવારમાં વહેલા આવો ને તો જ મળે, કારણ કે મોડા પડ્યા તો બધું પૂરું થઈ જાય, સફાચટ થઈ જાય. એટલે આ બધું ધબધબાટી વાળું છે. કેવું લાગ્યું? હે, કંઈ વર્ણન થાય કે વર્ણન વગર?
ખાવા માંડો,
વર્ણન વગરની વસ્તુ છે.
ખાવા માંડો, ખાવા માંડો.
ચાલો મિત્રો, હવે પૂરી સબ્જીને અમે એન્જોય કરીએ છીએ. તમે જોઈ લ્યો આનું બધાનું ટેક્સચર કઈ રીતનું છે, કેવી રીતના છે. અને શાક અહીંયા છે ને આખું ઊંધિયા ટાઈપનું આપ્યું છે, એટલે તમને સવાર સવારમાં આવું મળી જાય. આપણા ગુજરાતની અંદર સવારમાં કોઈ ઊંધિયું ને પૂરી ખાય નહીં.
કોઈ ન ખાય, ગાંઠિયા ખાય. એટલે અહીંયા પૂરી શાકની સિસ્ટમ છે, એટલે આપણે પૂરી શાક ખાવાના.
યસ, ગાંઠ. યસ, 100%, 100%. શું કહે છે પ્રણવભાઈ?
આ તો જો આ મોટા ને મોટા કોળિયા તો જો બનાવે છે,
ઓહો હો, જોઈ લ્યો આ જે પ્રણવભાઈએ બાઈટ લીધી છે ને, આ ઊંધિયું એમાં જે ગોળી જાય ને, એક નંબર, મોઢામાં બધા રસ મળી ગયા તો બરોબર છે. ચાલો મિત્રો, હવે અમે પૂરી શાકને એન્જોય કરીએ છીએ. જો તમારે ખાવા હોય તો બનારસની ગલીઓમાં ગમે ત્યારે એની ટાઈમ આવી શકો છો. તો જેટલું અમે ચાલીને આ ગલીમાં આવ્યા અને નાસ્તા માટે આ દુકાન ગોઈતી ને એનાથી વધારે તો અમે નાસ્તો કરી લીધો, કારણ કે છેલ્લે અમે અડધી કલાકથી અમે અહીંયા નાસ્તો કરીએ છીએ. પૂરી શાક, ઊંધિયું ને ઘણી બધી વેરાયટીઓ ખાધી. આદ્યાએ જલેબી ખાધી ને અહીંયાની જલેબી એટલે વર્ણન થાય, શુદ્ધ ઘીમાં જલેબી.
પ્યોર શુદ્ધ ઘીમાં જલેબી છે. પણ
આખો આખો વાટકો આવ્યો હતો ને આ જલેબીનો આખો વાટકો અમે સફાચટ કરી ગયા. છેલ્લે હવે આ દહીં વડા આવ્યા છે, હવે દહીં વડા ધબધબાટી બોલાવીએ. પણ આ પૂરી શાક વિશે શું કેવું?
અદ્ભુત છે, આનું વર્ણન ન થઈ શકે. અહીંયા આવીને તમારે ખાવી પડે.
ખાવી પડે ને આના જેવી જલેબી પ્રણવભાઈ ખાધી છે ક્યારેય?
નહીં નહીં નહીં, આ ટેસ્ટ જ અલગ.
આખી જિંદગીમાં કદાચ ટેસ્ટ જ અલગ છે મિત્રો. તમે એટલે આ ટાઈપની જલેબી તમને બીજે ક્યાં કે દુનિયામાં જોવા ન મળે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. જો જોવા મળે ને તો તમે મારી ઘરે આવીને એને 2 લાખ રૂપિયા લઈ ગયા જો આવી જલેબી તમને ક્યાંય મળે ને તો. પણ પહેલાં તમારે અહીંયા આવીને છે ને ટેસ્ટ કરવી પડે, કારણ કે આવી જલેબી છે ને મિત્રો ક્યાંય ન મળે મિત્રો. એટલે આમ વર્ણન નથી થતું, એમ એની કોઈ સીમા જ નથી.
અમે એને એમ કીધું કે હમ નહીં ખા પાએંગે, એને ચાર પ્લેટ આપી, ચારે ચાર પ્લેટ અમે ખાઈ ગયા.
ચારે ચાર ખાઈ ગયા એટલે એ કેવી હશે એમ ધબધબાટી બોલાવી નાખી છે. એટલે અત્યારે દહીં વડા આવ્યા છે, તો હવે દહીં વડા ઉલાડીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અદ્ભુત.
હવે અમે પૂરી સબ્જી, જલેબી અને દહીં પાપડી ખાઈને હવે અમે લોકો મલાઈઓ ખાવા માટે નીકળ્યા છીએ. અને મલાઈઓની દુકાનની અંદર તમને લાઈન બતાવું ને તમારું મગજ ગાંડું થઈ જાય. અને એકદમ પતલી પતલી ગલીઓમાં વધારે માણસો હોય. આ જોઈ લ્યો, આ મલાઈઓની લાઈન લાગી છે અને ધબધબાટી બોલાવે છે. અત્યારે બધા મલાઈઓ લે છે. હવે મલાઈઓ શું છે, કેવી રીતના છે એ હવે મારી પાસે આવે પછી ખબર પડે, કારણ કે મેં કોઈ દી ચાખ્યું નથી, પહેલી વાર જોવાનો છું એમાં શું છે, કેવી રીતના છે. તો ફાઇનલી ભાઈ અમે પ્રણવભાઈ 17.5 કલાક લાઈનમાં ઊભા રહ્યા પછી આ મલાઈઓ હાથમાં આવી છે. પણ આ મલાઈઓ તમે જોવો, આખું યુનિક જ છે. હવે આ ઉપર શું છે પ્રણવભાઈ? આ
આ એકચ્યુઅલી છે ને, આ ઓસ આવે ને, ઓસ, જ્યારે ઠંડીમાં ઓસ પડે, ઝાકળ પડે, એના ઉપરથી આ બને, એમાંથી બને આ.
હા ઓસ, હા ઝાકળ, એટલે આ દૂધની ઝાકળ હશે ને, આમ દૂધનું જે આ ગરમ કરીને જે ઉપર બનાવે ને, ફીણ કે ને, જે દૂધના ફીણ કરે ફૂલ ગરમ કરીને, પછી એમાં કેસર છે ને આખે આખું સ્ટ્રક્ચર બનાવ્યું છે.
હા, ફીણ, આ ફીણ બધી બને,
આમ તમે જોવો ને એટલે એમ તમને એમ લાગે માખણ ખાઈએ છીએ. ઓલો કાનો કી માખણ ખાતો, ઓલું વ્હાઈટ કલરનો,
વ્હાઈટ
આ ઠંડીમાં જ બને.
આ ઠંડીની અંદર જ બને.
કલરનું આ
તો ભાઈ અત્યારે જે આ શ્રીજીની ફેમસ મલાઈઓ છે ને એ ખાવા માટે આવ્યા છીએ. એટલે આ ખાવા માટેની તમે લાઈન જોવા, લાઈન જોઈને તમે ગાંડા થઈ ગયા. આખે આખો રોડ બ્લોક કરેલો છે અહીંયા. હવે આ શ્રીજી જે મલાઈઓ છે, હવે આ ખાઈને કેવું લાગે છે એ ખબર પડે. આ ટાઈપની આઈટમો સ્પેશિયલ બનારસમાં જ મળે.
આ તો ક્યાંય ન મળે.
બનારસમાં એટલે તો આવ્યા છીએ આપણે કે આ બધું ખાઈ પી શકીએ અને ઠંડીમાં ખાવાની જે મજા આવે ને એ કોઈ સિઝનમાં ખાવાની મજા ન આવે. એટલે સ્પેશિયલ
યસ, 100%. એક બાજુ અહીંયા શાકની માર્કેટ ભરાણી છે, એકદમ પતલી પતલી ગલીઓ છે અને એ ગલીઓમાં આગળ શ્રીજીની મલાઈઓ મળે છે. એટલે અહીંયા મોજ જ છે જિંદગીમાં. એટલે મિત્રો એકવાર તમે બનારસ આવો ને તો બનારસની અંદર તમારે છે ને 10થી 15 દી ટૂંકા પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બનારસ આવવું હોય ને તો તમારે 15 દીનો ટાઈમ લઈને આવવું પડે. બાકી હવે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અમે હવે મલાઈઓને એન્જોય કરીએ છીએ. હજી લાસ્ટ વાર તમે આનું ટેક્સચર જોઈ લ્યો, એક નંબર. આમાં તમારા મોઢામાં પાણી ન આવે ને તો મને ખાલી કહેજો. તો પ્રણવભાઈ હવે ટેસ્ટ કરે છે. હવે ટેસ્ટ કરીને પછી આનું વર્ણન કહે છે કે ભાઈ શું છે આ મલાઈ જે છે ઉપરની ગરમ કરેલી દૂધની. ઓહો, પ્રણવભાઈને સ્વર્ગની તૃપ્તિ થઈ લાગે છે આ ખાઈને. આમાં ઘણી વાર એવું થાય કે આપણને મજા આવી જાય તો સ્વર્ગની તૃપ્તિ થઈ જાય.
મજા આવી જાય, પણ આવું પાછું ભાવવું જોઈએ, એ મેઇન વસ્તુ છે કે આ વસ્તુ બધાને ભાવે જ. પણ એવું
શું છે,
આ ખબર નહીં આ શું વસ્તુ છે, પણ આના તમે બંધાણી થઈ જાઓ, બંધાણી.
શું વાત કરો, આ એવી બધી વસ્તુ છે?
આ
પણ આ કાનોજી ઓલું માખણ ખાતો હોય, આ એમને થોડોક ખાતો હોય, આ વૃંદાવનમાં રહી રહીને.
અરે પણ આ છે ને એમાં કેસરનો સુગંધ આવે છે.
જુઓ, ટેક્સચર જુઓ, ટેક્સચર જુઓ. આમાં કેસર નાખ્યું છે, કેસર, અને કેસરનું નીચે પાણી છે, દૂધ છે, કેસરવાળું દૂધ છે.
આ બરોબર. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો એન્જોય કરીએ હવે.